નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામની અંદર ચોમાસામાં ગેસની પાઇપલાઇન નાખવાનું શરૂ કરવામાં આવતા રોષ. ગેસની પાઇપલાઇન નાખી હોય ત્યાં માટી બેસી જાય અથવા જોઈન્ટ કરવા ખુલ્લા ખાડામાં કોઈ પડી જશે તો જવાબદાર કોણ? lakhtar ગામની અંદર અંડરગ્રાઉન્ડ ગટર લાઇન હોય કે પાણીની પાઇપલાઇન હોય, જમીનને ખોદીને કરવામાં તમામ કામ ચોમાસામાં જ શરૂ કરવામાં આવે છે. ત્યારે અંડરગ્રાઉન્ડ ગટરના કામ સમયે અનેક વાહનો ખૂંચાઈ જવા પામ્યા હતા. પાણીની પાઇપલાઇન નાખતી વખતે અનેક વાહન ખૂંચાઈ જવા સાથે ખોદેલ ખાડાનું યોગ્ય બુરાણ કરવામાં નહીં આવતા અનેક સિનિયર સિટીઝનના હાથપગમાં ફ્રેક્ચર થયા હતા. ત્યારે હાલમાં lakhtar ગામમાં ગેસની લાઇન નાખવામાં આવી રહી છે. ગામમાં એક પણ જગ્યાએ સાઇટ ફોર વર્ક એટલે કે પ્લાન એસ્ટિમેટ લગાવવામાં આવેલ નથી. પાઇપલાઇન કઈ રીતે ખોદવામાં આવશે, કઈ કઈ કંપનીની કેટલી જાડી પાઇપલાઇન નાખવામાં આવશે, કઈ રીતે પુરાણ કરવામાં આવશે તે કોઈ માહિતી લોકોને જાણકારી મળી શકે તેમ નથી. સાથે હાલ ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આ પાઇપલાઇન નાખવા માટે કરવામાં આવેલ ખોદકામની જગ્યાએ માટી બેસી જતા ખાડા પડી ગયા છે. ગત રાત્રિના lakhtar ગામમાં વાવાઝોડા સાથે વરસાદ આવ્યો હતો, તેના કારણે ગેસની પાઇપલાઇન માટે ખોદવામાં આવેલા ખાડામાં પાણી ભરાઈ ગયા હતા. સાથે lakhtar ગામમાં લાઇટ બંધ થઈ ગઈ હતી. ત્યારે કોઈક બાઇક ચાલક, કોઈ સિનિયર સિટીઝન, મહિલા, પુરુષ કે બાળક કે માલધારીનું પશુ પાણીના કારણે આવા ખાડા નહીં દેખાવાના કારણે અંદર પડી ગયું હોય અને ઇજાગ્રસ્ત થયું હોત અથવા મૃત્યુ થયું હોત તો અને ચોમાસામાં આવતા 12 મહિનાના પરબમાં કંઈ અજુગતું થાત તો તેની જવાબદારી કોણ લે? ગુજરાત ગેસ કંપની કે lakhtar ગ્રામ પંચાયત? આથી lakhtar ગામના જાગૃત નાગરિકો દ્વારા આ કામ હાલ બંધ કરાવી lakhtar ગામના હિતમાં દિવાળી પછી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરશ્રીને આ અંગે ટેલિફોનિક વાતચીત અને પણ જાણ કરવામાં આવી છે કે lakhtar ગામના હિતમાં આ કામ દિવાળી સુધી બંધ કરાવવામાં આવે.